તો કેમ છો બધા? હું છું આપનો દોસ્ત ડૉક્ટર દીક્ષિત લાઠિયા. તો આજે આપણે વાત કરવાની છે ટાંકા લીધા વગર કાનની બુટ્ટી કઈ રીતના રિપેર કરી શકાય. તો અત્યારની લેડીઝનેમાં એક જટિલ સમસ્યા છે કે કાનની બુટ્ટી ઉતરી જવી. તો કાનની બુટ્ટી ઉતરવાના કારણો કે હેવી જ્વેલરી પહેરવાથી અથવા તો ઉંમરના હિસાબથી અથવા તો જ્વેલરી હેવી હોય તો અનબેલેન્સની વજહથી કાનની બુટ્ટી નીચે ઉતરી જાય છે. તો અત્યારની આધુનિક સારવાર ટાંકા કે સર્જરી કર્યા વગર પણ કાનની બુટ્ટી રિપેર કરી શકાય છે અને એ પણ સસ્તી, સરળ અને દુખાવા રહિત સો ટકા ગેરંટીથી સારવાર કરી આપવામાં આવશે. હવે એના ફાયદાઓ જોઈએ કે ટાંકા લીધા વગર કાનની બુટ્ટી રિપેર કરવાથી થતા ફાયદાઓ, જેમ કે ચેકો કાપવો મૂકવો પડતો નથી, પાક રસી કે ચેપ થવાની શક્યતાઓ રહેતી નથી, કાનની બૂટમાં આકારમાં કોઈ ફારફેર થતો નથી અને મેન મેન ફાયદો કે ફરીથી લચી જવાની તકલીફ રહેતી નથી. તો કાનની બુટી ટાંકા લીધા વગર રિપેર કરાવવા માટે આજે જ અમારા ક્લિનિકની મુલાકાત લો. ઓમ પ્રાથમિક ઉપચાર એન્ડ નેચર કેર, ભાવનગર.